જામનગરમાં સરકારની જુદી જુદી યોજનાઓ, સેવાઓનો એક જ સ્થળે લાભ મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં ટાઉન હોલ ખાતે આજે આ કાર્યક્રમનું મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારી પદાધિકારીઓની હાજરીમાં મેયર વિનોદ ખીમસુરિયાના હસ્તે પ્રારંભ કરાયો હતો, કે જેમાં જામનગરના વોર્ડ નંબર 1થી 8ના અરજદારો માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોના તમામ કામનું સ્થળ પર જ નિરાકરણ થાય તેવા ઉદ્દેશ્યથી 2 દિવસીય સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે 9થી 17 વોર્ડનો સેવા સેતુ યોજાશે, કે જેમાં સરકારની વિવિધ યોજનાઓ અને સેવાઓ જેવી કે આધાર કાર્ડ, આઈસીડીએસ કાર્ડ, આ ઉપરાંત રાશન કાર્ડ તેમજ અમૃતમ કાર્ડ, ટેક્સને લગતી બાબત સહિતની કામગીરી એક જ સ્થળે થશે.
આજ રોજ જામનગર મહાનગરપાલિકા અને રાજ્ય સરકારના વતી જામનગર મહાનગરપાલિકામાં સેવા સેતુનું આયોજન કરેલું હતું. આ સેવા સેતુમાં 28 પ્રકારની સેવા મળવામાં આવે છે, જે જામનગર મહાનગરપાલિકાની પ્રજાનો ભરપૂર ઉપયોગ કરેલ છે, ચાલુ કરેલ છે. આ પ્રસંગે ઉપસ્થિત જામનગરના ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કમિશનર સાહેબ મોદી, ડીએમસી ઝાલા સાહેબ, આ બધા લોકો અમે અત્યારે ઉપસ્થિત રહ્યા હતા અને આ સેવા સેતુના કાર્યક્રમને ખુલ્લા મૂકવામાં આવેલો છે. સેવા સેતુ કાર્યક્રમમાં કરવાનો હેતુ રાજ્ય સરકાર અને એવો છે કે દાખલા તરીકે અત્યારે એક જ જગ્યાએ આ એક જ દિવસમાં એક વ્યક્તિ આવે તો વ્યક્તિગત એને લાભ મળી શકે. આડા દિવસે એને એવું થતું હતું કે રાશન કાર્ડ અલગથી મળે, આધાર કાર્ડ અલગ જગ્યાએ જવું પડે, ચૂંટણી કાર્ડ માટે અલગ જગ્યાએ જવું પડે, જન્મ તારીખનો દાખલો. ત્યારે જ્યારે આ એક જ જગ્યાએ સવારે આવે તો એનો બપોર સુધીમાં તમામે તમામ કામ એના પૂર્ણ થઈ જાય. આ હેતુથી પબ્લિકને જે સેવા આપવાનો સરકારનો અભિગમ છે, એ અભિગમના આધારે આજે આ સેવા સેતુનો કાર્યક્રમ કરેલ છે. એમાં 1થી 8 વોર્ડ અને કાલે 8થી 16 વોર્ડનું જામનગર મહાનગરપાલિકાની પ્રજાને હું વિનંતી કરું છું કે આનો બહોળી સંખ્યામાં લાભ લે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news.